અત્યાર સુધી રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ખુલીને સામે ન હતા આવતા. કોંગ્રેસના ધારાસભ્યો, કોંગ્રેસના નેતાઓએ મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને અથવા અમદાવાદ શહેર હોય, surat હોય, વડોદરા હોય, એ અલગ અલગ જિલ્લાઓ પ્રમાણે ત્યાંના જે મુખ્ય નાગરિક તરીકે, એટલે કે surat હોય તો મેયર, અમદાવાદ હોય તો મેયર, વડોદરા હોય તો મેયર, કોઈ જિલ્લા હોય તો જિલ્લા પંચાયતના એ પ્રમુખને પત્ર લખતા અને પોતાની માંગણી મૂકતા હતા. પરંતુ હવે ભાજપના જ ધારાસભ્યો એ ખુલીને સામે આવે છે અને જે તે વિસ્તારના ધારાસભ્ય હોય તો એ વિસ્તારના મેયરને પણ પત્ર લખે છે, એ વિસ્તારના સાંસદ સભ્યોને પણ પત્ર લખે છે. અને આવી જ એક ઘટના સામે આવી છે સુરતની. સુરતના ધારાસભ્ય Arvind Rana છે કે જેમણે હવે એ સુરતના મેયર એ દક્ષેશ માવાણીને એક પત્ર લખ્યો છે. પત્ર આપને બતાવી દઈએ કે શું લખ્યું છે પત્રની અંદર. દક્ષેશ માવાણીને જે પત્ર લખવામાં આવ્યો છે, ધારાસભ્ય અરવિંદ શાંતિલાલ રાણા એ એકસો ઓગણસાઠ વિધાનસભા surat પૂર્વ, મુખ્ય કારણ એ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે તેને લઈને છે. દક્ષેશ માવાણી મેયર surat મહાનગરપાલિકા, અને વિષય જે છે તે આપવામાં આવ્યો છે surat સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તાઓને આરસીસી રોડ બનાવવા બાબતની વાત જે છે તે કરવામાં આવી છે. નમસ્કાર, સવિનય સાથે જણાવવાનું કે surat સેન્ટ્રલ ઝોન વિસ્તાર નવ મીટર કે તેથી નાની પહોળાઈવાળા એ તમામ ગલીઓ રસ્તાઓને સીસી રોડ બનાવવાનો નિર્ણય એ surat મહાનગરપાલિકાએ લીધેલો છે. આરસીસી રોડ બનાવવાની વાત કરવામાં આવી છે અને એ નિર્ણય એ surat મહાનગરપાલિકાએ લીધેલી છે, તો એ કામ કેમ નથી ચાલુ થયું અથવા તો એ કામ કેમ પૂર્ણ નથી થયું, કહેવાનો તાત્પર્ય એ દર્શાવવામાં આવ્યો છે. મારી રજૂઆત અને માંગણી છે કે surat શહેરના સમગ્ર સેન્ટ્રલ ઝોનના નવ મીટર કે તેથી વધુ પહોળાઈવાળા રસ્તાઓ પર સીસી રોડ બનાવવામાં આવે અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં હાલના રૂપિયા પચીસ કરોડની જોગવાઈ કરવામાં આવે, જે અંગે નીચેના માહિતી ધ્યાનમાં લેવા જોગ. એટલે કે હવે સુરતના ધારાસભ્ય એ સુરતની નગરપાલિકાનું, surat મહાનગરપાલિકાનું જે વર્ષ દર્શાવવામાં આવ્યું છે બે હજાર પચીસ છવ્વીસનું જે બજેટ જે છે તે હવે તૈયારી કરવાની છે. એ બજેટ તૈયાર થાય તે પહેલાં જ તેમણે કહ્યું છે કે પચીસ કરોડ રૂપિયા તમારે આ વસ્તુ, આ વિકાસના કામોની ગ્રાન્ટ તમારે અલગથી ફાળવવાની રહેશે. બાકી જે કંઈ પણ હશે એ તમને અલગથી જણાવવામાં આવશે, પણ આટલું કામ પચીસ કરોડનું છે, આ તમારે પહેલાં કરવાનું છે. અને એ કામોના છ જેટલા ક્રમાંક જે છે તે આપવામાં આવ્યા છે. એમાંનો પહેલો ક્રમાંક છે surat શહેર સેન્ટ્રલ ઝોન એટલે કે કોટ વિસ્તાર, મૂળ surat નગરપાલિકા, બરો નગરપાલિકા, મહાનગરપાલિકા સુધી સફરમાં સેન્ટ્રલ ઝોનની ગલીઓ રસ્તાઓમાં પરાપર્વથી ડામર રસ્તા હોવાથી દર બે ત્રણ વર્ષે કાર્પેટ રીકાર્પેટ કરવામાં લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. દર વરસાદમાં તૂટી જાય છે અને ખાડા પડી જાય છે. વારંવાર રિપેરિંગ કરવા પડે અને રસ્તાની ઊંચાઈ વધારવા માંડે છે. મકાનોના આંગણાઓમાં નીચા થઈ જાય છે. લાખો કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે અને જાહેર નાણાંનો વ્યય થાય છે, જેનો કાયમી નિકાલ સીસી રોડ બનાવવાનો જ છે.
પચીસ કરોડ રૂપિયાના ખર્ચની વાત કરવામાં આવી છે. સેન્ટ્રલ સુરતની વાત કરવામાં આવી છે કે જે જૂનું surat છે, કે જ્યાં વર્ષોથી આરસીસીનો રોડ બનાવવા માટેની માંગ થઈ રહી છે, તેમ છતાંય તેનું કામ પૂર્ણ નથી થઈ રહ્યું અને ત્યાંના નાગરિકો એ મુશ્કેલીનો પારાવાર એ વેઠી રહ્યા છે. ચોમાસું આવે તો રોડ ડામરના ઊંચા થઈ ગયા છે કે જેના કારણે ત્યાં પાણી ભરાવાની સમસ્યા થાય છે. રોડ તૂટી જાય છે તો દર વર્ષે બે વર્ષે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, તેને રીકાર્પેટ કરવામાં આવે છે, તેને નવો બનાવવામાં આવે છે. આ પહેલી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી. બીજી માંગ છે, વર્ષ બે હજાર સોળથી સેન્ટ્રલ ઝોનની તમામ પાયાની સુવિધાઓ, ડ્રેનેજ, પાણીની લાઈનો બદલવાનું કામ ચાલે છે. લોકો હેરાન પરેશાન થાય છે, છતાં સુવિધા પ્રાપ્ત થયાની હોય એ સહન કરે છે અને હવે જ્યારે તમામ પાયાની સુવિધા ઉપલબ્ધ થવાની છે તો આવનારા ઘણા વર્ષો સુધી પ્રજાની પરેશાની દૂર કરવા માટે તમામ રસ્તાઓ સીસી રોડ કરવા. સાહેબ, વર્ષ બે હજાર સોળ અત્યારે ચાલી રહ્યું છે, વર્ષ બે હજાર ચોવીસનો એ ડિસેમ્બર માસ, આઠ વર્ષ થઈ ચૂક્યા છે સુરતની અંદર એ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની વાત ચાલી રહી છે. સુરતની અંદર આઠ વર્ષની અંદર કેટલા મેયર બદલાયા, કેટલા ધારાસભ્યો બદલાયા, જો હજી આઠ વર્ષની અંદર એ પાયાની સુવિધા નથી આપી શક્યા તો શું એ જનતાને આપવાના છે આગળના વર્ષોમાં? ખુદ ભાજપના ધારાસભ્ય કહી રહ્યા છે કે વર્ષ બે હજાર સોળથી પ્રાથમિક સુવિધાઓનું જે બદલવાનું કામ ચાલે છે, હજુ કામ ચાલે છે એવું કહી રહ્યા છે. ત્રીજા નંબરનો મુદ્દો છે, સેન્ટ્રલ ઝોનમાં ગીચ વસ્તી અને વર્ષોથી કોર્પોરેશનના વેરા ભરવા હોવા છતાં સાર્વજનિક સુવિધા એ સેન્ટ્રલ ઝોનમાં ઉપલબ્ધ નથી. વિકાસનો કોઈ મોટો કામ થતા નથી. સેન્ટ્રલ ઝોનના લોકોના નાણાંનો શહેરના અન્ય ઝોનના વિકાસમાં કામોમાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, ત્યારે સેન્ટ્રલ ઝોનના મૂળ સુરતના તમામ રસ્તાઓ ધીમે ધીમે સીસી રોડ બનાવવા માટે ચૂંટાયેલા લોકપ્રતિનિધિ, સ્થાનિક લોકો, આગેવાનો સૂચનો ધ્યાનમાં લઈ સીસી રોડ બનાવવાની તાતની જરૂર છે. ખુદ ભાજપના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે આ વિસ્તારના લોકો જે ટેક્સ આપી રહ્યા છે, આ વિસ્તારના લોકો જે કોર્પોરેશનની અંદર નાણાં આપી રહ્યા છે, એ નાણાંનો ઉપયોગ surat શહેરના અન્ય વિસ્તારને વિકાસ કરવામાં વપરાઈ રહ્યા છે. surat જે જૂનું surat છે, સેન્ટ્રલ surat છે, તેનું વિકાસનું કામ એક પણ હજી સુધી ન થયા હોવાના ભાજપના ધારાસભ્ય Arvind Ranaએ એક દક્ષેશ મેવાણી, સુરતના જે મેયર છે, તેને પત્ર લખીને માંગ કરી છે. આ એક બાદ એક વાત જે છે તે થઈ રહી છે. આ ત્રણ મુદ્દાઓ આધારિત તેમણે પત્ર લખ્યો છે. બાકીના ત્રણ મુદ્દા, એમાંનો આ ચોથા નંબરનો મુદ્દો છે કે સેન્ટ્રલ ઝોનમાં પાયાની સુવિધાઓના અભાવ એ ખાડાવાળા રસ્તાના લીધે ઘણા પરિવારજનો એ ઝોન છોડીને અન્ય ઝોનમાં હિજરત થવાથી કોટ વિસ્તાર ખાલી થવા માંડ્યા છે.
જે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદની અંદર છે કે અમદાવાદના કોટ વિસ્તારને ડેવલપ કરવાની વાત છે, કોટ વિસ્તાર ડેવલપ થાય ડેવલપ થાય એ નથી થઈ રહ્યો. એ જ પ્રકારે સુરતની પણ વાત છે કે સુરતનો એક કોટ વિસ્તાર, જૂનું surat, ત્યાં લોકો રહેવા માટે તૈયાર નથી અને કોટ વિસ્તાર ખાલી કરીને અન્ય વિસ્તારમાં જવા માટે મજબૂર થયા હોવાની વાત જે છે તે કરવામાં આવી છે. દેશમાં સ્વચ્છતામાં પ્રથમ ઇન્દોર શહેરમાં પણ મૂળ ઇન્દોર શહેરમાં સો ટકા વિસ્તારમાં રસ્તાઓ સીસી બનેલ છે. surat શહેર પણ જ્યારે પ્રથમ ક્રમે છે ત્યારે આપણે પણ સેન્ટ્રલ ઝોનથી સીસી રોડ બનાવવાની શરૂઆત કરવી જોઈએ. ખૂબ મહત્વની વાત અહીંયા કરી છે. દેશનું પ્રથમ સ્વચ્છ શહેર એ ઇન્દોર છે. સુરતને જો પ્રથમ સ્વચ્છ શહેર લાવવું હોય તો સેન્ટ્રલ વિસ્તારની અંદર આરસીસીના રોડ જરૂરી છે. આરસીસીના રોડની વાતને લઈને સુરતની અંદર એક બાદ એક એવી પોલો ખુલી રહી છે કે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ખુદ ખોલી રહ્યા છે. છઠ્ઠા નંબરનો મુદ્દો છે, surat નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ દ્વારા પણ surat સેન્ટ્રલ ઝોનના રહેવાસીઓ વર્ષોની લાગણી, માગણી અને રજૂઆતને ધ્યાને લઈને સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે કોટ વિસ્તારમાં તમામ રસ્તાઓ ધીમે ધીમે સીસી રોડમાં કન્વર્ટ કરવા સૂચન છે તથા રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ સંકલન સમિતિમાં સેન્ટ્રલ ઝોનના રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવાની સૂચના વહીવટી તંત્રને આપેલ છે. સાહેબ, એક મંત્રી છે ગુજરાતના નાણામંત્રી, બીજા એ ગુજરાત નહીં પરંતુ કેન્દ્ર સરકારના મંત્રી છે ને ગુજરાત પ્રદેશના ભાજપના અધ્યક્ષ છે. આ બંને મોટા દિગ્ગજ નેતાઓ દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા છે ને એ સૂચનોને પણ આ તમામ અધિકારીઓ, આ તમામ નેતાઓએ ઘોળીને પી ગયા હોય ને તેવું લાગે છે, કેમ કે તેના કારણે જ સુરતના સેન્ટ્રલ વિસ્તારના લોકોને અસુવિધાઓ ભોગવી રહ્યા છે. આ પત્રની અંદર સ્પષ્ટ થઈ રહ્યું છે. સાથે જ લખ્યું છે કે ઉપરોક્ત હકીકતને ધ્યાને લઈને surat શહેરના તમામ રસ્તાઓ સીસી રોડ બનાવવા અંગેની નીતિ એ વિષય નિર્ણાયક લઈને ધીમે ધીમે જરૂરિયાત મુજબ રસ્તાઓને પ્રાયોરિટી નક્કી કરી બજેટમાં જરૂરી રકમ ફાળવણી કરી રસ્તાઓની કામગીરીને હાથ ધરવા અનુરોધ છે. આભાર. આપનો સ્નેહાધીન અરવિંદ એસ રાણા, ધારાસભ્ય, surat પૂર્વ અને સીટ નંબર એકસો ને ઓગણસાઠ છે. નકલો પણ રવાના તેમણે કરી છે અને નકલોની અંદર સૌથી પહેલી તેમને માનનીય અધ્યક્ષ સ્થાયી સમિતિ surat મહાનગરપાલિકા, ડેપ્યુટી મેયર સહિત જે લાગતા વળગતા જે નેતાઓ જે છે આ કામને લઈને એ તમામને તેમણે પત્ર લખ્યો છે. સાહેબ, આ પત્ર ઉપરથી એટલું સ્પષ્ટ થાય છે કે સુરતની અંદર સેન્ટ્રલ સુરતનો જે ભાગ છે એ સેન્ટ્રલ સુરતના ભાગની અંદર વિકાસના કામો થયા જ નથી અને સુરતની જનતાને જો વિકાસના કામો આપવા ન હોય તો શું કામ એને કરોડો રૂપિયાના ટેક્સ એમની પાસેથી લો છો? ભાજપના ખુદના એ ધારાસભ્ય કહી રહ્યા છે કે જે વિસ્તારની અંદરથી ટેક્સ લેવામાં આવે છે એ વિસ્તારના લોકોના કામ પણ નથી થતા અને એમના ટેક્સના પૈસા અન્ય વિસ્તારના લોકો પાછળ ખર્ચવામાં આવે છે.
વર્ષોથી આરસીસી રોડની માંગ ચાલી રહી છે અને તે માંગ હજુ સુધી પૂર્ણ નથી થઈ. આઠ આઠ વર્ષ સુધીનો સમયગાળો થઈ ચૂક્યો, હજી પ્રાથમિક સુવિધાઓ પૂરી નથી કરી શક્યા. આપનું શું માનવું છે સુરતના ધારાસભ્ય અરવિંદ એસ રાણાના આ પત્રને લઈને, તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને શું surat શહેરની અંદર હજુ પણ આ પ્રકારની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે? જો હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર આપનો વિસ્તાર અને આપની સોસાયટીનું નામ જણાવજો. અમે ત્યાં પણ પહોંચી અને તમારા પ્રશ્નો એ લોકમુખે ચર્ચાય, લોકો સમક્ષ આવે તે માટે અમે મૂકીશું. નમસ્કાર.